તો કેન્દ્રીય બજેટને લઈને જામનગરના બ્રાસ ઉદ્યોગને આશા અપેક્ષા છે, જેમાં ક્લસ્ટર ઉદ્યોગ જાહેર કર્યા બાદ બ્રાસ ઉદ્યોગને મદદ મળે તેવી માંગ છે. ટીસીએસમાં ફંડમાં રાહત આપવામાં આવે તેવી બ્રાસ ઉદ્યોગની માંગ છે. બ્રાસ ઉદ્યોગને મળતી દસ કરોડની લોન સરળતાથી મળે તેવી પણ આશા છે. બ્રાસ સ્ક્રેપ પર જીએસટી દૂર દર દૂર કરવાની માંગ પણ કરવામાં આવી. જામનગર બ્રાસ ઉદ્યોગથી અંદાજે ત્રણ લાખ લોકોને મળે છે રોજગારી.
દેશનું બજેટ તૈયાર થવા જઈ રહ્યું છે ત્યારે જામનગરનો જે બ્રાસપાર્ટ ઉદ્યોગ છે તે બ્રાસપાર્ટ ઉદ્યોગનું એસોસિએશન શું માને છે, સાથે સાથે બ્રાસના ધંધાર્થીઓ શું માને છે, આપણે સીધી જ તેની સાથે વાત કરશું. એઝ એ એસોસિએશનના પ્રમુખ તરીકે રામજીભાઈ, શું કહેશો તમે, સરકાર પાસેથી શું આશા રાખો છો?
આવનાર બજેટમાં અમારી એક અપેક્ષા છે કે જામનગરમાં વધારેમાં વધારે સ્મોલ, મીડિયમ અને ટાઈની ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, જે એમએસએમઈ સેક્ટર કહેવામાં આવે છે. એને વીસ ટકા કેપિટલ ગેઇન જે નાખવામાં આવેલ છે એ પહેલા ઓછો હતો, એમાંથી વધારે વીસ ટકા કરેલો છે. તો ફરીથી આ બજેટમાં જો કેપિટલ ગેઇન ઘટાડવામાં આવે તો લોકોને રાહત થાય. એ ઉપરાંત અમારા જે બ્રાસ પાર્ટનું રો મટીરિયલ છે બ્રાસ સ્ક્રેપ, એ બ્રાસ સ્ક્રેપને વેપારી ટુ વેપારી વેચાણ કરીએ તો એક ટકો ટીસીએસ કલેક્ટ કરવામાં આવે છે. તો આ ટીસીએસ ટીસીએસ નાબૂદ થઈ જાય તો વેપારીઓને અને ટ્રેડર્સોને ઘણી રાહત થઈ જાય એમ છે, કારણ કે ટીસીએસ નાબૂદ કરવાથી ગવર્મેન્ટને કોઈ રેવન્યુ લોસ થતો નથી. અત્યારે અમારી પાસે વસૂલ કરી અને વર્ષના અંતે એ વેપારીઓને રિફંડ મળે છે. એટલે આ ટીસીએસ નાબૂદ થઈ જાય એવું અમે ઈચ્છીએ છીએ.
કેપિટલ ગેઇનમાં ફાયદો અને ટીસીએસ નાબૂદની વાત આવી છે, શું કહેશો મેહુલભાઈ, તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સાહેબ, અમારી તો એક ઘણા સમયથી એક જટિલ પ્રશ્ન જીએસટી નો છે. અમારી અત્યારે રો મટીરિયલનો પ્રાઇસ પર કિલો સાતસો રૂપિયા છે, જેના પર અઢાર ટકા જીએસટી લાગે છે, એટલે લગભગ એકસો છવ્વીસ રૂપિયાની આસપાસ જીએસટી થાય છે. તેના હિસાબે ભયંકર બોગસ બિલિંગ થાય છે. અને એક જ સરકાર પાસે અમારી અપેક્ષા છે આ બજેટમાં કે અમને આ બ્રાસ સ્ક્રેપ ઉપર અઢાર ટકાના બદલે પાંચ ટકા જીએસટી જો કરી દેવામાં આવે સ્ક્રેપ ઉપર, તો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા બધું બોગસ બિલિંગ બંધ થઈ જાય અને જામનગરના ઉદ્યોગને એક સુવર્ણ યુગ આવશે.
હાલના જે જે ભાવ વધારાને લઈને કે જ્યારે બ્રાસ ઉદ્યોગ મંદીમાં ચાલી રહ્યો છે ત્યારે શું સરકાર પાસેથી અપેક્ષા રાખો છો? શું કહેશો સોરઠિયાભાઈ, તમે શી અપેક્ષા સરકાર પાસે?
જામનગરમાં સરકારે જામનગરને એક ક્લસ્ટર ઉદ્યોગ તરીકે જાહેર કરેલો છે, તો સરકારશ્રી પાસેથી મારી એવી એક અપેક્ષા છે કે અહીંયા જે ઉદ્યોગકારો છે એમને ઓછા વ્યાજ દરે અને ઝડપથી સુવિધાયુક્ત લોન મળી રહે તો બધાનું કામ આગળ વધી શકે. અને જે સરકારશ્રીએ દસ કરોડ રૂપિયા સુધીની જે લોનની જાહેરાત કરેલી છે ઉદ્યોગકાર માટે, તો એની એક પ્રક્રિયા ઝડપથી અને સરળ બની રહે તો જે ઉદ્યોગકારો છે એ પાછા આગળ ભવિષ્યમાં ડેવલપ થઈ શકે અને નવા ઉદ્યોગકારોને પણ સારી એવી એક રાહ દિશા મળી રહે. તો મારી એવી એક સરકારશ્રીને અપેક્ષા છે કે આવનારા બજેટમાં જો આ એક પ્રક્રિયા જે લોનની છે અને ગવર્મેન્ટની અન્ય કોઈ પણ સહાય છે એ ઉદ્યોગકારોને ઝડપથી મળી રહે તો ઉદ્યોગકારો પાછા પગભર થઈને અને બ્રાસ જામનગરના ઉદ્યોગને એક સારી દિશા મળી શકે, એ અમારી એક બજેટમાં, નવા બજેટમાં આશા સરકારશ્રી પાસે છે.
વૈશ્વિક સ્તરે ફેલાયેલા જામનગરના બ્રાસ ઉદ્યોગના જે ઉદ્યોગપતિઓ છે તેઓ માની રહ્યા છે કે સરકાર જે છે તે જીએસટીનો સ્લેબમાં ફેરફાર કરે, સાથે સાથે લોન પ્રક્રિયા છે તેને પણ સરળ બનાવે અને સાથે સાથે કેપિટલ ગેઇન છે તેના પર ચેન્જીસ કરે તેવું તેઓ સરકાર પાસે અપેક્ષિત અપેક્ષા કરી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.